ડભોઇ તાલુકા પંથકમાં 4 દિવસ વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળ્યો છે. 4 દિવસ વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ રહેતા લોકો અસહ્ય ગરમીથી પરેશાન હતા. 4 દિવસ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ડભોઇ તાલુકા પંથકમાં 4 દિવસના વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળ્યો છે. 4 દિવસ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ડભોઈ નગરના ST depot, Shinor road, Sarita crossing, Ambedkar ચોક વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે અને સાઠોદ, શિરોલા, પીસાઈ, શંકરપુરા, વડજ સહિત ગામોમાં વરસાદ જોવા મળ્યો છે. અસહ્ય ગરમીથી પરેશાન નગરજનોને રાહત મળી છે અને રોડ રસ્તા પણ ભીંજાયા છે. સાથે જ વાતાવરણ ઠંડુ બન્યું છે.